ડભોઈ ખાટડીવાડ ખાતે મદ્રાસ એ શમ્સ તબરેજમાં ઇસ્લામી તાલીમ લેતા તલબાઓએ વિવિધ ક્લાસમાં તકતીથી લઈ કુરાન શરીફની તાલીમ પૂરી કરતા સન્માનિત કરવાનો પ્રથમ ઇનામી જલસાનો કાર્યક્રમ યોજાયો, જેમાં હઝરત સૈયદ તાહિરુલ કાદરી અને મૌલાના મોહસિન રજા નૂરી ડભોઈ તથા મૌલાના રફીક બિસ્બાહી અસરફી અને આજે ઇસ્લામ ઇસ્માઇલભાઈ કુરેશી અને હાજી મયુદ્દીનભાઈ ખત્રી વગેરે ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં ભવ્ય પ્રથમ જલસો રાખવામાં આવ્યો હતો અને સનંદ સર્ટિફિકેટ આપી બાળકોને સન્માનિત કરાયા. ડભોઈ શહેરના ખાટડીવાડ ખાતે મદ્રસે શમ્સ તબરેજમાં સાહીઠ ઉપરાંત લોકો બાળકીઓને કુરાન અમ્મા મદની કાયદર અને તકતી પઢવામાં આવે છે, જેમાં વિવિધ ક્લાસોમાં સાહીઠ જેટલા તલબાઓની પરીક્ષા બાદ તાલીમ પૂરી કરતા સન્માનિત કાર્યક્રમ મદ્રસાના ટ્રસ્ટી મંડળ દ્વારા રાખવામાં આવ્યો. કુરાનની તિલાવતથી શરૂઆત કર્યા બાદ દિન ઇસ્લામની તાલીમ લેતા અને તલબાઓએ સુંદર રીતે કુરાન શરીફનું બયાન કરતા ઉપસ્થિત જનમેદની ખુશાલ થઈ ગઈ હતી. જ્યારે આ પ્રસંગે મૌલાના મોહસિન રઝા નૂરીએ મદ્રાસામાં તકતીથી લઈ કુરાન પડતાઓ અને વાલીઓને સમજ આપી હતી કે તિલાવતે કુરાન પાકની અહેમિયત અને રોશની આપતા બયાનમાં જણાવ્યું કે કુરાન પડવાનું ને સાંભળવા બંને બાજુથી સવાબ છે. જ્યારે કે તલબાઓને તમામ વિદ્યાર્થીઓને ઉપરોક્ત મુજબ મહાનુભાવો દ્વારા સન્માનિત કરીને સનદ અર્પણ કરીને પ્રોત્સાહિત કર્યા હતા. યોજાયેલ કાર્યક્રમમાં વિવિધ મસ્જિદોના પેશ ઇમામો અને આગેવાનો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટી મંડળ અને સમાજના યુવાનો દ્વારા જહેમત ઉઠાવી હતી.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે રાત્રે ઈશાની નમાઝ પછી મદ્રસા શમ્સ તબરેજ જે ગઝનવી મસ્જિદની ઉપર ચાલી રહેલ છે, ત્યાં સાત બાળકો તાલીમ લે છે અને બાળકોનો આજે ઇનામી જલસો હતો. બાળકોએ સવાલો જવાબ, તકરીર, નાત શરીફ બહુ સારા અંદાજમાં આપી અને આ જલસાના ખાસ જે સદારત હતા આલે રસૂલ ઔલાદ અલી સૈયદ તાહિરુલ કાદરી બાપુ, ખલીફાએ શેખુલ હિન્દ, ખલીફાએ હુઝુર શેખુલ ઇસ્લામ, એમની સદારતની અંદર જલસો કરવામાં આવ્યો અને ડભોઈ શહેરના બધા ઉલમાએ કિરામે પણ હાજરી આપી અને જે બાળકોએ એક્ઝામની અંદર સારું રિઝલ્ટ આવેલું છે બાળકોને ઇનામ પણ આપવામાં આવ્યા અને મદરસાની અંદર જેટલા પણ બાળકો ભણે છે એ બધા બાળકોને ઇનામ પણ આપવામાં આવશે. અને અમે દુઆ કરીએ કે અલ્લાહ તબારક વતાલા જ્યારે આવા જલસાની અંદર આલે રસૂલ જેવી શખ્સિયત અગર સદારત કરે તો અલ્લાહ તબારક વતાલા ઇમામે હુસૈનના સદકામાં કામયાબી પણ આપે છે. અને અમારી દુઆ પર છે કે અલ્લાહ તબારક વતાલા હંમેશા આલે રસૂલ સૈયદોનો સાયો તમામ ઉલમાએ કિરામ અને કુલ ઉમ્મતે મુહમ્મદિયાની ઉપર રાખે. અને અમારી દુઆ છે કે જેવી અરાકીને ટ્રસ્ટ છે, અહીંયા જે પણ મુદર્રિસ છે, અલ્લાહ તબારક વતાલા બધાની ખિદમત કબૂલ અતા કરે. અને ખાસ કરીને દુઆ કરીએ કે આ જલસા પછી મુખ્તસર તકરીર પર હાફિઝ કારી હઝરત અલ્લામા મૌલાના મોહસિન રઝા અઝહરી સાહેબે તકરીર કરી અને કુરાન શરીફનું બહુ સારું માર્ગદર્શન આપ્યું અને કુરાનની તાલીમ શું છે, કુરાનની હકીકત શું છે એ પણ અમને બતાવી. તમે દુઆ કરીએ કે અલ્લાહ તબારક વતાલા બધા લોકોએ જે કંઈ પર શીખ્યું એ બધી વાતો પર અમલ કરવાની નેક તૌફીક અતા ફરમાવે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
આશરે કેટલા બાળકોના ઇનામ વિતરણ?
આશરે સાહીઠ બાળકો પડે છે, તે સાહીઠ બાળકોનું ઇનામ વિતરણના પ્રોગ્રામ પર રાખવામાં આવેલો છે અને બધા બાળકોને અલગ અલગ ઇનામ આપવામાં આવેલ છે. અને કમિટીની પણ મહેનત બહુ સારી છે અને જે મુદર્રિસો પઢાવે છે એમની પર બહુ સારી મહેનત છે. હવે દુઆ કરીએ કે અલ્લાહ તાલા બધાની મહેનત કબૂલ કરે અને અલ્લાહ તબારક વ તઆલા જે બાળકો મદરસામાં પઢે છે તે બાળકોના ઇલ્મમાં ખૂબ ખૂબ બરકત અતા ફરમાવે. અને ખાસ કરીને આલે રસૂલ ઔલાદે અલી તાહિરુલ સૈયદ તાહિરુલ કાદરી સાહેબે જે વક્ત આપ્યો, અલ્લાહ તબારક વ તઆલા એમના ઇલ્મમાં અમલમાં પર બરકત અતા ફરમાવે. અને અમે બધા શુક્ર ગુજાર છીએ કે આલે રસૂલ આવ્યા અને આ વખત આપ્યો અને બધાને દુઆઓથી પણ નવાઈઝા. અને છેલ્લે આલે રસૂલે જે પ્રોગ્રામ છે એના મુતાલિક પર થોડી વાતો કરી અને દુઆઓથી પણ નવાઝ્યા. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.